Maldives માં નાના અને મોટા ટૂર ઓપરેટરો, હોટલના માલિકો, કેબ્સ ડ્રાઈવરો અને સ્થાનિક લોકોએ ત્યાંના જ રાજકીય લોકોનો વિરોધ કર્યો, કારણ કે Maldives ના મંત્રીઓએ ભારત અને પીએમ Modi ને અપશબ્દો બોલવાનું શરૂ કર્યું. તે પછી ભારતીયો દ્વારા સામૂહિક બુકિંગ રદ થવાને કારણે તેમને મોટા પાયે નુકસાન વેઠવું પડ્યું. Maldives ના જ લોકો હવે ચૂલા પર ગરમીની મજા માણી રહ્યા છે. પરંતુ હવે સમજાશે કે Sanatan સંસ્કૃતિ કે Sanatan અર્થતંત્ર શું છે. મંદિરો બનાવવાનું અને ભારતમાં જ પ્રવાસન સ્થળને વિકસાવવાનું મુખ્ય કારણ એ જ છે. ભારતમાં જ એટલી જગ્યા છે કે આપણે ત્યાં રૂપિયા બગાડીને જવાની જરૂર જ નથી, હનીમૂન મનાવવાની કાંઈ જરૂર જ નથી. ભારતની સંસ્કૃતિ સાથે એ થાય તો આવનારી પેઢીમાં સારા સંસ્કાર આવે, એનું પણ આખું Science છે. તો મંદિરો બનાવવા પસંદ કરવાનું કારણ એક જ છે કે આ રાષ્ટ્ર હજુ મંદિરોમાં જવાનું પસંદ કરે છે, Maldives માં જવાનું નહીં. તમે સમજી શકો છો કે Sanatan પ્રવાસ બરાબર Sanatan અર્થશાસ્ત્ર ખરેખર શું છે.